નમસ્કાર દોસ્તો, Educare with Doctor Satish Patel ચેનલમાં હું ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ તેર ત્રણ બે હજાર ઓગણીસના રોજ લેવાયેલ vanijy vyavstha અને સંચાલન વિષયનું પ્રશ્નપત્ર તમારું ખૂબ જ સારું ગયું હશે એવી હું આશા રાખું છું. અને આ સાથે જ હું આ પેપરનું વિભાગ એ અને વિભાગ બીનું સોલ્યુશન બી તમારી સમક્ષ રજૂ કરું છું. તો સૌપ્રથમ હું વિભાગ એના પ્રશ્નનું સોલ્યુશન તમારી સમક્ષ રજૂ કરું છું. તો વિભાગ એમાં સવાલ નંબર એક, નીચેનામાંથી કોનો સમાવેશ સંચાલનની એક પણ સપાટીમાં થતો નથી? તો એનો જવાબ છે સી, કામદાર. ત્યાર પછી સવાલ નંબર બે, વૈજ્ઞાનિક સંચાલન વિચારધારાના પ્રણેતા કોણ છે? તો એનો જવાબ છે Frederick Taylor, B, Frederick Taylor. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, સફળ આયોજન માટેની પૂર્વ શરત કઈ છે? તો એનો જવાબ છે ડી, પરિવર્તનશીલતા. ત્યાર પછી સવાલ નંબર ચાર, માનવ સંબંધોને આધારે કુદરતી રીતે રચાયેલું માનવ સંબંધોવાળું જાળું કયા નામે ઓળખાય છે? તો એનો જવાબ છે એ, અવૈધિક વ્યવસ્થા તંત્ર. ત્યાર પછી સવાલ નંબર પાંચ, સંચાલનનું કયું કાર્ય અંકુશના જન્મદાતા તરીકે ઓળખાય છે? તો એનો જવાબ છે ડી, આયોજન. ત્યાર પછી સવાલ નંબર છ, ડિવિડન્ડ કઈ મૂડી પર ચૂકવાય છે? તો એનો જવાબ છે એ, ભરપાઈ થયેલી મૂડી. ત્યાર પછી સવાલ નંબર સાત, ઇક્વિટી અને દેવાનું યોગ્ય પ્રમાણ ધરાવતું મૂડી માળખું એટલે ખાલી જગ્યા. તો એનો જવાબ છે એ, મૂડી માળખું ઇષ્ટતમ. ત્યાર પછી સવાલ નંબર આઠ, ટ્રેઝરી બિલ ભારત સરકાર વતી કોણ બહાર પાડે છે? તો એનો જવાબ છે B, Reserve Bank of India. ત્યાર પછી સવાલ નંબર નવ, બજારીય વિભાવનામાં કોણ કેન્દ્ર સ્થાને હોય છે? તો એનો જવાબ છે સી, ગ્રાહક. ત્યાર પછી સવાલ નંબર છેલ્લો દસમો, ખાલી જગ્યા દિવસને આંતરરાષ્ટ્રીય કક્ષાએ દર વર્ષે ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો એનો જવાબ છે બી, પંદરમી માર્ચ. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રોના દસમાંથી ઘણા માર્ક્સ આવ્યા હશે એવી હું આશા રાખું છું. અને હવે હું તમારી સમક્ષ વિભાગ બી ના પ્રશ્નોની જવાબોની રજૂઆત કરું છું. તો સૌપ્રથમ સવાલ નંબર અગિયાર, મધ્ય સપાટી સંચાલન બીજા કયા નામથી ઓળખાય છે? તો એનો જવાબ છે મધ્ય સપાટી સંચાલન અધિકારીઓની સપાટીના નામથી ઓળખાય છે. ત્યાર પછી સવાલ નંબર બાર, એકમનું જીવે જીવન ધ્યેય નક્કી કરતી યોજના કઈ છે? તો એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના વ્યૂહાત્મક યોજના છે. ત્યાર પછી સવાલ નંબર તેર, કયા વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહે છે? તો એનો જવાબ છે રૈખિક વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહેવામાં આવે છે. ત્યાર પછી સવાલ નંબર ચૌદ, એચ આર એમ નું વિસ્તૃત રૂપ આપો. તો એનો જવાબ છે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. હવે તમે ઇંગ્લિશમાં લખ્યું હોય તો પણ સાચું અને તમે એ ગુજરાતીમાં લખ્યું હોય હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ તો તમને એમાં પણ એક ગુણ મળવાની પૂરેપૂરી શક્યતા હશે અને મળશે જ. ત્યાર પછી સવાલ નંબર પંદર, શારીરિક જરૂરિયાતોમાં કઈ જરૂરિયાતોનો સમાવેશ થાય છે? તો એનો જવાબ છે શારીરિક જરૂરિયાતોમાં ખોરાક, પાણી, કપડાં અને રહેઠાણ જેવી જરૂરિયાતોનો સમાવેશ થાય છે. ત્યાર પછી સવાલ નંબર સોળ, જામીનગીરીઓ બહાર પાડતી બહાર પાડી મૂડી ભંડોળ મેળવતી કંપનીએ કયા પ્રકારના શેર બહાર પાડવા જ પડે છે? તો એનો જવાબ છે જામીનગીરીઓ બહાર પાડી મૂડી ભંડોળ મેળવતી કંપનીએ ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે. ત્યાર પછી સવાલ નંબર સત્તર, ડિમટીરિયલાઇઝેશન એટલે શું? તો એનો જવાબ છે ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓનું કોમ્પ્યુટર દ્વારા ઇલેક્ટ્રોનિક ડેટામાં રૂપાંતર કરવામાં આવે તેને ડીમટીરિયલાઇઝેશન કહેવામાં આવે છે. ત્યાર પછી સવાલ નંબર અઢાર, મુંબઈ શેર બજારનો સ્ક્રીન આધારિત વેપાર કયા નામથી ઓળખાય છે? તો એનો જવાબ છે બોલ્ટ બીએસઈ ઓનલાઈન ટ્રેડિંગના નામથી ઓળખાય છે. ત્યાર પછી સવાલ નંબર ઓગણીસ, શૂન્ય સપાટીવાળી વિતરણ વ્યવસ્થા એટલે શું? તો એનો જવાબ છે જ્યારે ઉત્પાદક ગ્રાહકને સીધું વેચાણ કરતો હોય ત્યારે શૂન્ય સપાટીવાળી વિતરણ વ્યવસ્થા કહેવામાં આવે છે. અને ત્યાર પછી હવે સવાલ નંબર છેલ્લો વીસ, જીએસટી નું પૂરું નામ એટલે કે વિસ્તૃત રૂપ આપો. તો જીએસટી નું પૂરું નામ છે ગુડ સર્વિસીસ ટેક્સ. અને તમે ઇંગ્લિશમાં લખ્યું હોય તો પણ સાચું અને ગુજરાતીમાં પણ લખ્યું હોય તો સાચું. તો આ રીતે તેર ત્રણ બે હજાર ઓગણીસના રોજ લેવાયેલ વાણિજ્ય વ્યવસ્થાનું પેપરનું સોલ્યુશન હું તમારી સમક્ષ રજૂ કરું છું. અને આ વિભાગ એ અને વિભાગ બી મળીને તમારા કુલ કેટલા ગુણ આવ્યા તે તમે મને કોમેન્ટમાં જણાવશો તો મને ખ્યાલ આવશે કે મારા વાલા વિદ્યાર્થી મિત્રોના વિભાગ એ અને વિભાગ બીમાં કેટલા ગુણ આવ્યા. તો આવો નવો જ વિડીયો લઈને તમારી સમક્ષ ફરીથી ઉપસ્થિત થઈશ. જય હિન્દ, જય ભારત.